હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. અને આજે તારીખ થઈ છે 23/9/2025 મિત્રો. આપણે જે મગફળી કાઢી હતી, જે વરસાદના પાણી ઉપાડી હતી, જે 6થી 8 તારીખ લગીને વરસાદ થયો હતો મિત્રો, એ વરસાદના લીધે મગફળી પાકી જઈ હતી, એટલે ટાઈમ થઈ ગયો હતો, એટલે આપણે વરસાદના પાણી ઉપાડી એટલે માટી વધારે આવી છે મિત્રો. તો હવે માટી આવી છે એની આપણે મગફળી કઈ રીતની ધોઉં તો હું તમને આજે સંપૂર્ણ માહિતી આપીશ કે મગફળી એકદમ ચોખ્ખી થઈ જશે. તો વિડીયોમાં અંત સુધી બને રહો મિત્રો. અત્યારે નવરાત્રિ પણ ચાલુ થઈ ગઈ છે, તો આપણે એક વિડીયો આમાં એક બે વિડીયો આપણે ઓછા બનાવશું. આખા નવરાત્રિમાં લગભગ 3-4 વિડીયો બનાવવાનો ટાઈમ મળશે, તો આપણે જેટલી બનેલી મહેનત કરશું મિત્રો. તો મિત્રો, મગફળીને આ રીતની લારું આપણે હોય જે ટોલી, એને આ રીતનું પાણીનું ભરી દેવાનું જે અડધા ઉપર, અને પછી આ રીતની મગફળી અંદર આપણે કઈ રીતની નાખશું અને એની આપણે વાત કરશું. તો મિત્રો, આને જેવો તો હાથ ફેરવો તો ચાલે, કારણ કે માટી ઓટોમેટિક બધી નીચે પાણીમાં બહી જતી હોય છે અને માંડવી ઉપર રહી જતી હોય છે. અને પછી આપણે કઈ રીતની બહાર કઈ રીતની કાઢશું એ પણ હું તમને દેખાડીશ મિત્રો. તો મિત્રો, ચાલો હું આગળ દેખાડું તમને કે આપણે મગફળી ધોઈ જઈએ કમ્પ્લીટ. અને આ રીતની સરસ મજાની આપણે આને ચાયણ હોય એને આ રીતનું ભરી જ લેવાનું સીધો લેક સાથે, એક જ હારે બધી બહાર આવી જતી હોય છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, એકદમ ચોખ્ખી થઈ જતી હોય છે. અને પછી આપણે આને કઈ રીતની કીમા પાથરશું કે જેમાં પોરી પાડશું એની પણ આગળ વાત કરશું મિત્રો. તો મિત્રો, સરસ મજાનું આ રીતનું જો તમે ચાયણ હોય એમાં આ રીતની સીધું ચાયણ અંદર મૂકવાનું છે, એટલે કમ્પ્લીટ બધી આવી જાય છે. કોઈ ભરવામાં કોઈ ઝાઝી મહેનત ઓર ઝાઝી ઝંઝટ થતી નથી મિત્રો. તો મિત્રો, આપણે વિડીયો બનાવતા હોઈએ, આપણે સાચી અને સચોટ માહિતી હોય એના જ વિડીયો બનાવતા હોઈએ છીએ, અને આ જે આપણી વાડીના જે વિડીયો બનાવતા હોઈએ છીએ. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો ફેસબુકમાં જોતો હોય તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, આ રીતની મગફળી પાણી ભરેલું હોય એટલે આપણે મગફળીને અંદર લારામાં બકડીએ બકડીએ એને કરવાની, એટલે માટી ઓટોમેટિક હેઠે બહી જતી હોય છે. જરાક આમ હાથ અડે, જો તમે જોઈ શકો છો કે આ રીતનો હાથ અડે એટલે મગફળી એકદમ ચોખ્ખી થઈ જાય છે. અને લારામાં બહુ માટી વધારે થાય તો પછી આપણે 4-5 ઘણ કાઢી પછી માટીને સાફ કરી નાખવાનું, લારું ખાલી કરી નાખવાનું, પાછું મોટરના પાણીથી કે ગમે તે પાણીથી ભરી લેવાનું. મિત્રો, આ રીતની એકદમ ચોખ્ખી થઈ જાય, તમે જોઈ શકો છો મગફળી એકદમ ચોખ્ખી, કે તમારે આમાં કંઈ જ જરાય માટી રહેતી હોતી નહીં, એટલે ભાવ પણ આપણે બહુ સારા આવતા હોય છે. તો ચાલો મિત્રો, આગળ હું તમને કઈ રીતની માટી, કેટલી માટી પણ દેખાડીશ. તમે જોઈ શકો છો કે મિત્રો, આટલી માટી છે આ યાર્ડમાં. તો જો કે કોઈ વેપારી ઊભા જ ન રહે. તમે જોઈ શકો છો કે આટલી માટી જોઈ અને વેપારી સીધા એકદમ ભાગે, યાર્ડમાં પણ ન રહે એટલી માટી છે મિત્રો. તો આને કેવી ચોખ્ખી થાય છે એ પણ હું તમને પાછળ દેખાડું છું મિત્રો. તો આ માટીવાળી મગફળી આપણે સાફ કરેલી છે. તો મિત્રો આ રીતની એટલો થર પાતળો રાખવાનો, તમે જોઈ શકો છો કે આ એકદમ આપણે ચોખ્ખી થઈ ગયેલી છે, કેવી એકદમ ચોખ્ખી થઈ ગઈ મિત્રો. જે માટીવાળી મગફળી હતી એ જ મગફળી છે. તો આટલો પાતળો થર રાખવાનો અને મિત્રો બે બે કલાકે આને પગ ફેરવતો રહેવાનો, જેથી કરીને ઊંધી હવરી થઈ જાય તો જે ભેજ હોય સુકાતો જાય ઝડપથી, એટલે ભેજ સૂકી જાય એટલે એકદમ જે કાળી ન પડી જાય. નકર મિત્રો તમે જો પગ ન ફેરવો અને એકદમ એમ રહે તો મગફળી આપણે ભેજના લીધે કાળી પડી જતી હોય છે. અને તડકે સૂકવવાની મિત્રો. અને જો મિત્રો કંતાન હોય તો બધા કરતાં સારું. આપણે બે કંતાન પણ છે, પણ કંતાન ભરી ગયા મિત્રો એટલે પછી આપણે જે મોટા બુંગડ આવે ચલાખા એ પણ એ પાથરા છે આપણે, એમાં ચાલે. પણ એમાં શું કે ચલાખામાં આપણે નીચે થોડુંક પાણી ભર્યું રહેવું, એટલે પાણી ન ભર્યું રહે પણ જરાક લીલું વધારે રહે. અને કંતાન હોય તો બધું પાણી નીચે ઓટોમેટિક બધું પાણી નીચે જતું રહેતું હોય છે મિત્રો. તો મિત્રો આ રીતની બકડિયા ભરી ભરીને અને નાખ નાખ કરવાની, એમ થાય કે હા થઈ ગઈ છે, વધારે થઈ ગઈ છે ત્યાં લગીન. અને આટલી માટી છે મિત્રો. આ બાકી આપણે ડિસ્ટનર જે વાઇબ્રેટર આવે એ મારી દી, પણ જો જે હારે મગફળી હારે ચોટેલી માટી હોય એ આપણે અલગ પડે નહીં, અને એના લીધે આને ધોવી જ પડે મિત્રો. જો આપણે ગમે તે ઓલું હોય તો અલગ પડી જાય, ખાલી અલગ ગાંગડા હોય તો. તો મિત્રો આ પણ આપણે કંતાન છે, તમે જોઈ શકો છો. કંતાનમાં આપણે પાથરી પણ હું તમને પાછળ દેખાડું છું મિત્રો. તો મિત્રો આ રીતની માટી આપણે ધોઈ અને સાફ કરી શકીએ છીએ. તો મિત્રો આમાં કોઈ મહેનત નહીં, ખાલી આ ત્રણ જણા જ આમાં ખાલી કામ કરે છે. ત્રણ મજૂરથીને જ આ એક દિવસમાં લગભગ 150 મણ મગફળી કમ્પ્લીટ સાફ થઈ જશે. તો મિત્રો પાછળ આપણે હું તમને દેખાડીશ કે કંતાનમાં આપણે મગફળી જે પાથરી છે. તો મિત્રો જો આ રીતનું કંતાન હોય તો બધા કરતાં બેસ્ટમાં બેસ્ટ. કંતાનમાં ઘાયે ઘા મગફળી સુકાય છે અને પાણી પણ, કારણ કે નીચે જે હોલ આવે એના લીધે પાણી જે અમુક ટકા જે ભેજ હોય એ નીચે જતો રહેતો હોય છે અને ઉપર તડકો હોય. મિત્રો આવી સરસ મજાની ચોખ્ખી થઈ જતી હોય છે મગફળી. તો મિત્રો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને ફેસબુકમાં જોતા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. મિત્રો આ બે કંતાન આપણે પાથરેલા છે, પછી કંતાન ભરી ગયા એટલે આપણે ઓલી બાજુ ચલાખા પાથરા છે. તો મિત્રો આમાં તમારે બહુ ખાસ કોઈ મહેનત નથી થતી, પણ આ રીતનું એક ચાયણો બાયણો સારો રાખવાનો અને પછી આ રીતની એકદમ સાફ કરી નાખવાની મિત્રો. તો મિત્રો આ રીતની સાફ કરી અને 2 દિવસ સુકાવા દેવાની, 2 દિવસ સુકી જાય એટલે થઈ જાય રેડી કમ્પ્લીટ, અને પછી આપણે માર્કેટિંગ યાર્ડમાં લઈ જઈ શકીએ છીએ. તો બસ આજે વિડીયોમાં એટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ.